ભીલડી દેરાસર નજીક બ્રિજ પરથી ટ્રેલર નીચે પલટાયું, સદનસીબે મોટી જાનહાનિ બનતા ટળી. મળતી માહિતી મુજબ, મંગળવારના બપોરના સમયે રાજસ્થાનના ઉદયપુરથી ટાયર ભરીને આવી રહેલ અને મુન્દ્રા તરફ જઈ રહેલ ટ્રેલર ચાલકે રોંગ સાઈડમાં આવી રહેલ છગડાને બચાવવા જતા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બ્રિજ પર લાગેલ સ્ટ્રીટ લાઇટ, ઇલેક્ટ્રિક પુલ અને પાઇપ રેલિંગ તેમજ દિવાલ તોડી ટ્રેલર નીચે પટકાયું. ઘટનાની જાણ થતાં રાહદારી, વાહનો અને લોકોના ટોળે ટોળા ઉમટ્યા, જ્યાં સ્થાનિક લોકો એકસો આઠને અને ભીલડી પોલીસને જાણ કરી હતી. ટ્રેલરના ડ્રાઈવરના ગરદનના ભાગે ઇજાઓ થતાં એકસો આઠ દ્વારા ભીલડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડાયો, જ્યાં વધુ સારવાર અર્થે ડીસા હોસ્પિટલ ખાતે ટ્રેલરના ડ્રાઈવરને ખસેડવામાં આવ્યો. ઘટનાની જાણ ભીલડી પોલીસને થતાં ઘટના સ્થળે ભીલડી પોલીસ અને મુડેઠા National Highway toll plaza staff લોકો દોડી આવી ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક જામ હળવો કર્યો હતો. જોકે સદનસીબે મોટી જાનહાનિ બનતા ટળી હતી. જોકે ઘટનાને લઈને ભીલડી પોલીસે અકસ્માતે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને ટ્રેલરને ભારે નુકસાન થયું હતું.